હા, આવું છું, ઊંબી ફોલું છું.
હેડકી લ્યા. અલ્યા મોડું થાય હેડકી પછી.
ઘઉં ખાવા જો, ઘઉં ખાવા જો.
હે હમણે બેટા હાળો ફસા હે પરું ને તો બોઘાડા કરશો હમણે હેડો ના કે હમણે.
અમે બદલાણા છો તમે તો, અમે બદલાણા છો.
હે તો બદલાના તમે ઓય આવો લાગતા આવો હેડો, હું બતાવું તમને. હેડો હેડો મોડું થાય છે.
શું છે? એટલે ઊંબી ફોલે જો, ફોલે જો.
હે મારે ભાઈ નથી ફોલવી ઊંબી છે ને.
ચમ? હા હા
હું નાનો હતો ને તારે મને એક ઊંબી ફસાણી હતી.
હા,
ટ્રેન દાડે હાળું નીકળ્યું તું.
બરાબર બરાબર.
હા તારનો મેં છે ને ઘવાની રોટલી બંધ કરી.
હા, એમ તમે આ નાનપણની વાત કરી ને, એમાંથી મને એક વાત યાદ આવી છે.
ઓય હા કની મારી તારી તારી હા તો કે હા
મારી મારી ઉવે કાકા, તમને ખબર છે હું નાનો હતો તાર તમે મને કેટલા લાડ કરતા ને કેવા તેડીને ફરતા.
ઓવે તું નાનો તો મન ના ખબર હોય. અલ્યા લાડ તો હાલે કરું હાલે.
ચો કરો છો
ઓ મારો ભાગો તો
એમ વાત નહીં કરતા અમે. પેલા તેડતા ના મન તમે, હવે ચમ નહીં તેડતા?
ઓવે હવે પેલા તો ત્રણ કિલોનો હતો જ, હાલ તો શિખર કેટલાનો છે કેટલાનો છે એમ
અને હાલ ચમ પસાનો
પાછા તેડવરાય લ્યા.
કાકા તેડો કે હવે પેલા જેવા લાડ નહીં કરતા, તમે બદલાઈ ગયા છો.
હે અલ્યા તું એ તેડવાની વાત મત કરે.
હા હા હા
અને છે ને હવે મને એવું લાગે છે કે મારી ટિકિટ છે ને હવે ધીમે ધીમે હવે વીક થાય જાય છે.
હા, વીક ના થાય કજીએ
આપણી જાગીરી તને બતાવ ઉપર હેઠ ના કે પછી છે ને વસ્તી વાડા વાળા પર આ ક્ષેત્રમાં આપણે કેટલી વાડા નથી પણ જમીન છે ને આપણી બધી હું તને બતાવી ગયું.
ચોય છે. હા, એમ આપણે ચો વાડા છે. હા હા, એમ બરાબર.
ઓવે ઓવે હેડો તા.
હડો તો
હા હા
લો કે કોકી ચમ તમે વળી બુધાલાલ કાઢી છે.
ના ના ખાવી તું તાર ખા. અને આ બુધાલા કાઢી છે લે.
તમે તમે
આ અલે દેખાય છે તો પછી
ના કાકા, આમ તેડ્યો હોત તો ઠીક રહો.
અલ્યા અલ્યા ના તેડી કુલ્યા.
તેડો કે તેડી કે હશું ની તેડી કો
હ અલ્યા કંડો ઝેડ છે શું તેડી કુ વાત કર.
તેડો કે કાકા, મને નાનપણની યાદ આવે છે હવે, નાનપણ યાદ આવે છે.
અલ્યા મારે હ નાનપણ યાદ આવે છે એવું છે એમ?
હા હા, લાવ હું લાકડી પકડીને કભે બેસી જઉં, કભે બેસી જઉં તો.
હા તલે પકડ લાકડી પકડ. કપે નહીં મારે આવું હોય. આ નો સોટી છે કે કેડેમ તેડું હેઠ આમ કાયરો ના આમ કાયરો.
હા, હેડો. એમાં કોઈ આવડું
હા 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 હા
તેડજો વગે હો, પાડજો મત. છે કમ્પ્લીટ તેડાવજો, તેડો.
ઓલે આ પગ આમ કર.
એ પગ પાગો, પગ પાજી જાય.
આ હા ના ભાગે લે હડો.
લ્યો હળો હવે, લ્યો હું ટેકો રાખું.
હા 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 ટેકો રાખ. કેમ કેમ છે હે બરોબર છે બસ.
કમ્પ્લીટ છે. પેલા ઉજી લેતા જાજુ. બરાબર.
હવે પડ પડ બસ.
હા,
એ વહુનો વર છો લાય મારો વહુ છો લાય
પણ તેડવું પડે કે નોનપણ? આ પાડો પાડો પાતા નથી.
હેડ હવે. એ વહુના વર છે કોક બાળે ને તો કે છોકરો ગોડો હગાઈ નહીં કરે કોક તારે પછી.
તેડો અમારી. હા, કેમ હેડો તારા હવે કાકા, બે હેડો હવે.
એ તું નથી લે.
હા કાકા, ઉભા રહો ખાલી પાંચ મિનિટ.
હા
લ્યો તમે કહો ના બોય કોઈ કોકી કેમ નથી ખાવો?
હા હા માર તો દોતા બાઈ જોઈએ ના ખાટા સાઈડ હશે. ના ના તું ખા. હા હા એટલે રવા દે મોટું લાલ થોડું થઈ જાય.
લ્યો હડો તાર.
મારે હમણાં મત તાત્યું હેડ, આમ જાવું છે ભગા.
કમ્પ્લીટ છે ને? હવે હેડો. હા,
આપણા પાસે જાગીરી પાસે છે બાકી હો વન વે.
કમ્પ્લીટ છે.
હા છે ને ભગા, આપણા પાસે હોમાં છે ને હોળ વીઘા ખૂટે છે.
હા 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 હા
આ હોળ વીઘા જો પાક્ષી મળી હોત ને હો વીઘાનું ખાતું પૂરું કરી નાખોત.
હા. અરે હો વીઘાનું હોય તો શું કરવાનું?
કેમ ભાઈ
હું તો કુંવારો ફરું છું કે.
એવું છે એમ?
હા
કુવારો છે અલ્યા તારી મારું ઓછું આ જમી રાખવા ને રાખવા મારું ઓછું ભૂલી ગયો લ્યા.
ના રે, એ તો ભૂલી જ જોઈએ તાર.
એવું છે એમ?
ઘણી જમી વાળા જ ભૂલી જાય.
એમ એમ નહીં કહેતો, આ ચોરાશી વીઘા છે કે સોળ વીઘા ખરીદી, ફોનો ઓકડો પૂરો કરી અને પછી તારો નંબર લગાડી ગયો તો.
હવે હા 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 હા. એમ નથી કરવું, મારો ઓકળો લગાડી અને પછી સોળ વીઘા હું લઈ આવ્યું.
હા એવું છે, બરોબર.
બરાબર? હવે એમ કરો હવે.
એટલે પરણવું છે તારે એવું છે, બરોબર.
હા તારે હવે બાળવા બાળવા કુદરતી નથી એ તો હવે મોટા થાય એટલે આવે.
એ તો આવે ભાઈ, આ તો કુદરતી છે કે તો ના ના, આ તો કુદરતી હવને આવે, હવને આવે.
વીહી પોચા વીહી વીહી પોચા
તારા કરતી તો મનાડાને મોટી મોટી હોય.
તો પણ મારે નથી, આ મારે નથી,
પણ કીધું ખરા, આ તો બેટી કુદરતી આવે, ઓમાં કોઈ
પણ આવે એટલે કોઈ ઉંમર પ્રમાણે ના આવે. ઉંમર પ્રમાણે ના આવે
ઓમાં કોઈ મેણું ખાતા જેવું નથી.
એમ નહીં, ઉંમર થાય એટલે જ આવે ને.
હા એમ નહીં, આ દૂજી તને ગોમમાં કોઈ મેણું માર્યું કઈ ઓઢાવ એમ કીધું કની માર્યું નો માલ તો
હા, મારી ચેટલા નહીં એમ નોમ ના લેવાય. ચેટલા એમ નહીં, મેં કોકના મોઢે વાપરેલું છે.
એવું છે એમ.
હવે
હવે આડા કોને તો શું કહેતો, આપણે હોમી સાચી કી નહીં એ દાડે થઈ પડે ના.
ના કોમ આવે ને એમ. હા, એટલે હો વીઘા જમી હોય તો કી કી વાટા ઠાઠડે એમ.
શું કી એવું છે એમ કહેતા હશે કે
હા, ના કહેવાય રાજુ, હું તો કજીએ ના કહેવા જો. હો વીઘા જમી છે ભલે દસ વીસી મારે પણ પૈણું ખરી.
એવું છે.
વાત કરો.
આ તો એમ મેણું માર્યું છે કે હો વીઘાના ખાતીદાર કુંવારા ફરક એવું છે એટલે મને એવું છે.
ઉવે તારે લ્યો હેડો હવે કે. ઉવે હું તો તૈયારી કરી રાખે પછી એકલો એકલો.
એકલો એકલો થાય તો પછી ને જરૂર પડશે મારી મારી જરૂર પડેલા નહીં.
ઉવે છે ની એમ તો હાલ તો પણ ફેશન છે કે આશે કમારે તારે હો
ઉવે શેની ફેશન છે એવું છે? હા હા કઈ કરેલી સો વરના છે કઈ કરે તારી, એટલે આવતા વૈશાખમાં સો ટકા પણ ના આવતા નહીં.
આગળ કરે સો વર્ષ
ઉવે જાળવજે, પગ બીજો મોસાય ને તો ફેરા ફરવામાં તકલીફ પડે, પગ મોસાય તો.
એમ નહીં કેતા, મારે તૈયારી કરવી છે, તૈયારી કરવી છે. કો હતો નહીં તો તો અમે પાટો બોજીને ફરશે.
એવું છે એટલે લાકડી પકડ હેડ તાર.
લાવ અમે પાટો બોજીને ફરશે.
એવું છે એમ બરોબર.
હા,
આમ જોઉં ઘઉં પાચા વાળું.
એ તો હું જોઉં તાર મને ખાવા જે જોવા.
હા હા જોતા. હા હા એવું છે બરોબર. હમ હમ થોડા કાસા છે,
કાકા આખું નાખું કઈ ગયું
ફસા હે પર લાવો સોના મને હેડો લાય તાર નથી તારા છોકરાને ના એવું કરે હેડ ફસાઈ જાય હેડ હવે.
ખુલ્યા લોક તાર. હડો મારી દો મારી દો.
હા સારું છે. જો હું શું કહું છું, આપણે છે ને આપણે આ સો વીઘા છે ને એમાં પચાસ વીઘા મંડપ બધો છે અને બાકીનો પચાસ વીઘા જમણવારો કેવું રહે?
ઉભે ના કહે. હા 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 બરાબર. હા ચોપસા હોચોય છે
ચોરાશી છે નહીં? એ તો હોળ લેવી છે ને.
ચોર્યાસી છે. એમ એ તો પછી લેવી છે કે લેવા.
ઓય એ ઘેર જઈને એ ઘેર જઈને પંચાયત કૂટો હોય વાળું ખાતેદાર વાળી વાત છે ને, વાટે આ જેઠે ઊભું ના કરાવરાય, દગો થઈ જાય.
હા હા ઉવે નકે દગો થઈ જાય. હેડો મરી હેડો.
ઓવે વધારે જમી હોય ને તો દગો થાય પાછો.
ઉવે હેડો કોઈ નડતું.
ઓવે એમ નહીં, તું મારો કમાન્ડો બની દે, કોઈ મોરી કોઈ આવે ના માણસો કોઈ.
હા હેડો લકડી આલો મને આલો ડાયરેક્ટ ફોહાઈ નાખું.
હા લકડી રાખ. ઓવે એ કમાન્ડ ઓવે આવે ને તો પાડી જાય તો હો.
ઉવે પાછા પાછા રહેજો તમે, નકર તમે હેઠું હોઈ જાઓ.
આ તો શું હા એવું છે?
બોડી કાર્ડ કાઠો છે. ઉવે ઉવે હા
આ તો શું હોય ઘણા ખાતેદાર છે કે એટલે મારું બધું ચિયો દગો કરે.
ઉવે બરાબર પૈસી નો લાવો પાત્ર તારો.
ઓવે ઓવે નથી જવું છે ના રે, ઓથી સીધા સીધા હેડ નહીં તારે.
ઉવે હેડો ના ઉવે હેડો કે હેડો મોત થઈ તો ના કોક પટાઈ નાખશે
હા હારું હેડ હેડ. બોલો તે આવરો આ મોથા માયરો આ ગાયો આવે છે દોઈ નથી મને લાગે નહીં તો કને દોવાની છે એવું છે?
એમ. મારે ક્યાં દોવાની છે? તમારે વાત કરો છો
આ હોય ઘણી વાતો ને વાતો મારી હારી ગાય દોવાનું બી હિરાઈ ગયું બોલ.
તો તમે નહીં દોઈ કે તમે નહીં દોઈ કે તારે
હા દોવા સાઈડ તો જેટલી વાત દોતો હવે. અને તમે બેઠો તું લોટો ભરીને લાય એમ કહું છું.
તો લોટો લાવો સારો.
તારે પછી સોળ કિલોમીટર નું ચક્કર માર્યું છે, લોટો ભરું પોણી તો પીવું પડે કે હેડ જે ઝપાટા સમજી લાવે તારે બરફ નો ટુકડો નાખી મુનો છો.
ઉવે ઉવે હા હા હળવે હળવે પીધું તાપનું મારે રાખજો.
એવું છે બરોબર. હા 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 લ્યો પીવો.
હા
ઓય હા હા
હા હા
શું કહેતો હતો લગ્ન વિશે કોઈક વાત કરતો હતો કે
લગન તો મારે તૈયારી કરવું એમ કહેતો હતો.
પણ કેટલા વર્ષથી તૈયારી કરે છે તું તો?
ખાલી પાંચ મિનિટ બેહો, હું આવું.
હા શું લેવા જાય છે?
પાંચ મિનિટ તો બેહો.
બાયડી લેવા જાય છે શું લે?
ના
એવું છે? તારો ભરોસો હવે ના થાય, મારો ઓછો આંકડો થઈ ગયો, ખૂબ આંકડો હવે. હવે મારો ઓછો તો લાવે ની બાયડી મારો બેટો, હોન પન્નાવો પડશે કોક કરીને મારે હવે લોન લેવી પડશે, હોન પન્નાવા ભલે બીજું કોઈ નહીં, લોન કરવું પડે દોઢેક લાખની.
હા હા આ હા આ તો બધો માલ લાવ્યો છે.
શું લાવ્યું લે તે? એ શું છે એવું છે?
હવે
તરવાલ ને બરવાલ એટલે શું છે બધું? શું છે એમ કહું છું.
તો હું કહું તો છું તાર લ્યો.
હા શું કરવું છે ઓને?
હા હા બધું વાળું કેવો લાગે છે?
શું કરું? ઓહો હો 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 બોલો. એ હાલ પૈણું પૈણું કરો છો
હા કોમ કરતું વાળું આ હાથે પકડો ભાઈ
એ તને ખબર ભાઈ,
કે તમે કેમ અહીંયા પકડી હતી?
હું તો ગમે એમ પકડું.
ઓમ ઓમ ઓમ.
હા મુઢામ છે ને રૂમાલ છે માટો કરવામાં આવે ખબર છે?
હા ઉવે બધું વાર હું ચેક કરું આજ તો.
મશોરું ના પહે એટલે. હોવે લાવ હળો તમારે એમ નહીં હાલ પાછો નહીં પણ ના હો
હા પાળો.
જબર છે ઘુઘરી વાળી તરવાલ છે, હાલ ને પણ ના પાછો હો.
ઉવે હો ફોમ તો ચેડે લગડતું કરજો
ફૂમતું ચીડી આવે આ પાછી, હાલ પેલું ના આવે.
એમ કમ્પ્લીટ બધું.
ઓવે ઓવે ફૂમતો ને કઈ જવાના પૈણો એક ના ખબર પડે, શોખ છે પૈણવાનો કે કોરી મોરી ફૂમતો લબડશે પછતો.
ઉવે હા ઉવે હા
હાલ તો ખાલી ફાયા ને લબડશે અને પાછળ પૈણા જેડી વહુ આવશે ને એટલે કોરી મોરી ફૂમતો લબડશે.
હા એમ તો કે લબડતા.
શોખ લબડતો કાકા એવું છે?
ઉવે
તારે લબડા તારે હવા છે કે લે રોડ આવતા હોય છે ઓમ ઓમ ફેરે ભોડું ઓમ મારે હમણાં.
ઉવે ચમ ચમ ઓમ ઓળી મત ભાગજો બીજી હો.
હા બસ ના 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 ભાગું.
ઉવે જોડો પેલે આવો રા પોય પોય આવો રા.
હા નહીં, શું છે ભાઈ? આ તૈયારી છે નહીં પણ હા શું કરવું છે પણ એમ કહું છું.
તૈયારી તૈયારી એ તો તમે હેડત ખરા આવો જ ખરી. જો હટજો હેડજો વાર હેડજો વાર.
હા એટલે શું છે તારે?
હું આવતો ખાલી આટલું પકડતું, એક વસ્તુ બાકી રહી ગઈ છે, તરત આવો.
હા શું છે લેવાને? અલ્યા મારો ઓળશો, અરે લો પી લીધે ઉભો છે લીધે. શું છે શિખર? કોને એક દીનો પરણાઈ નાખું પછી વાત. જો વારું કાકા કાકા કર્યા કગર્યા મરી જાય છે કે નહીં વારું? હા તરવાલ મારી બેટી જબરી છે હો, શિરોહીની છે. હા શિરોહીની તરવાલ એટલે બાકી વન વે વન વે. હા જોઈ જો લે હેડ દે હેડ મોડ થાય.
આયો વે
શું કરે શિખર?
હા આઈ ગયો, આવ છું બે મિનિટ આવ આઈ ગયો.
હા એટલે શું લાવે તું લે? શું છે? બાદટ લાયો.
વાદળ
પેલો તગારો ફૂટી જાય, ખોણ મેલવાનું છે.
પકડજો, હરખો પકડજો,
હેડો ઓમ કરી હમા વાળા પર લાવ લાવ.
ઊંધો ઊંધો બરાબર.
મોહે તો લઈને આયા છે રૂમાલ આડો કરવા બદલે.
જો હાલ પ્રેક્ટિસ માટે તરવાલ્યા લોરી તરવાલ્યા લોરી
એવું છે એમ પ્રેક્ટિસ માટે. તો પછી પ્રેક્ટિસ માટે વહુ નહીં જોવે ફેરા ફરવા પર?
ભાવ તો જોહે ને.
હું વણો પડી તારી વહુ.
હોવે ના રે, એ તો હું પ્રેક્ટિસ કરું છું.
એવું છે એમ? હા લે લે.
ઉવે કોમ કહેતો તો એ આ ઓ કમ્પ્લીટ લાગે છે ને?
હા હા જબર જબર હો, કમ્પ્લેટ લાગે છે.
તો સોદલો કરજો વાર, સોદલો કરજો એમને એમ ફેરા ફરું હું ચેક કરું.
હે હા ફર ભાઈ, હું શું ના પાડું? ફર.
ફેરો ખાલી પેલો ફેરો કનો આવે?
હા પેલો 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 કનો આવે?
પેલો, હા,
પેલો તારો જ આવે, બીજો તારો, ત્રીજો તારો, ચોથો તારો, ચાર ફેરા.
અને બીજો, ત્રીજો, ચોથો, આમ કેટલા આવે ફેરા? એમ ચાર ના આવે, સાત આવે.
ઓવે તો હાથ આવે?
હુએ
અલ્યા તારી હું તો ચાર જ ફર્યો તો.
તો તો તમારે વડી ફરવા પડશે, ભૂલી જા તમે.
એવું છે?
હુએ ભૂલી જા સો ટકા.
ના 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 ભૂલું લ્યા, ના ભૂલું. એવું છે?
હુએ હું શું કહું છું, મારે ચીડી ચીડી લકડી ફેરવજો વાર, હું કમ્પ્લીટ ફરું છું,
સો ભૂલ્યો હેડી. હા તું તાર ફર, હું લાકડી કોઈ ફેરવું એમ નથી.
ફેરવો કે એમ તો ચાલશે.
તું તાર ફર, તાર ફરવું હું બેઠો હોય. આ પોણી ઝોલી પડું તું ભાઈ, ફર તાર, હું જોઉં વારું.
આમ કમ્પ્લીટ લાગે છે કે નહીં?
અરે જબર લાગે છે, આવો તો ચોય ના હોય.
આમ ખાલી હકાયા ગોળી પરસીવો લુકજો, કેવો હકાયો કમ્પ્લીટ લાગે
લાવ. હા
છે?
જો હવા જ લે છે બેટો મારો પૈણો, પછી જોવાનું સોપડું ઉતરી જાય છે કે નહીં?
કમ્પ્લીટ છે, કમ્પ્લીટ છે.
લ્યો પકડો.
આ કીધામ રાખો, લો
હા લ્યો લો લાવ. બોલો હવે શું ફરમાઈશ છે તમારી? કોડો.
કમ્પ્લીટ છે ને.
હા કમ્પ્લીટ છે.
હવે કટબટ મારાને તૈયાર થઈ ગયું તો બે દાડમ.
અરે તમારે કટ મરાવો, હું તો કહું તમારે જે કરવું કરો.
હા એમ તો ગાડીનું શું કરશે?
જો ઓય હજી વાર છે.
કેટલી હવે
તું કે હું પ્રેક્ટિસ કરું છું, પ્રેક્ટિસ નહીં યારી.
પ્રેક્ટિસની વાત નહીં કરતો, પ્રેક્ટિસ તો હવે કરી રહ્યો, હવે શું કરવાનું છે?
હા હા શું કરવાનું છે હવે?
હા હવે
પ્રેક્ટિસ કરી લ્યો કે? હા તો તું જા ઘેરથી હું કરો, પછી તો હું બે વાર મુહૂર્ત મુહૂર્ત દોરાવાની એટલે વાત બધી.
હા હા ક્યારે મુહૂર્ત જોવરાવશો?
મુહૂર્ત જોરાવો તારે એમને મારો ભાઈ છે તને.
તો પણ જઈને આપણે પ્રેક્ટિસ કરશે કે પછી વળી અહીંયા જઈ?
નહીં પ્રેક્ટિસ ના કરાવરાય, નહીં તો પાકા પાય.
તો એમ તો હેડો તાર હું જઉં, હું આ બધું મેલું.
ઓવે ની પ્રેક્ટિસ પ્રેક્ટિસ મત કરતો ન કે છે ને કઢીમપુરી પટાઈ નાખી.
હા એમ તો હું જઉં, આ બધું મેલું.
ઓવે અમુક અમુક ગોમડે પાછા માથા ભારે છે.
હો એમ હું મેલું આજે.
ઓવે મેલો પરું તો. ઓવે તમારે વર બનવું છે પણ તમને ખબર નહીં.
હો.
ઓવે મારો ઓછો કોઈ પાચો છે, પાચો છે, ઉબેટ છે, એક નંબરની ઉબેટ છે. પરણવું છે બોલો, પરણવું જ છે બસ, બીજું કોઈ નથી. નક્કી કરીને આવ્યા છે કે પરણવું પરણવું પરણવું. એક વિના પરણાવું પછી એને ખબર પડે કે ચમચમ છે. બાયડી આવે બેટી મારે છૂટું વેલણ મારશે, હુંકારો ને કરે હુંકારો હુંકારો ને કરે. મને જેટલે ઝાપોટે ડૂસી આ મકોડા મકોડા ઝેરવી નો છે. એ હોય તો રાચા જ નથી બેટા. મારા છૂટું વેલણે મારશે, છૂટી તપેલી મારશે કોક દાડો બેઠા હશે તો. આ મારે તો તવીએ ઝાપોટ છે. પૈણો બેટા ખબર પડે તું વારું ઉઠતો ઝાપોટે છે કે નહીં વારું? હા, લેફ્ટ રાઈટ લેફ્ટ રાઈટ એમ કે ફૂંદડી લેવરાવશે ફૂંદડી. હા, પછી ફૂદું ફરક છે. અમારું ફરચી ગયું. પરણાઈ નાખવું એમ હાલ નહીં, આવતા વૈશાખમાં પરણાવું. હા હા, આવતા વૈશાખમાં. હા હા.